ચાલો શરૂ કરીએ. આજે આપણે એક બહુ જ પ્રાચીન ગ્રંથ શ્રીમદ ભાગવતમના ઊંડાણમાં ઉતરવાના છીએ. એક એવી દુનિયામાં જ્યાં ચારે બાજુથી માહિતીનો વરસાદ થઈ રહ્યો છે, ત્યાં એક સદીઓ જૂનો સવાલ ફરી ઊભો થાય છે. એવી કઈ એક વસ્તુ છે જે જાણવી ખરેખર ખરેખર જરૂરી છે? ચાલો આપણે શોધીએ કે આ પ્રાચીન ગ્રંથ આ સવાલનો કેવો અદ્ભુત જવાબ આપે છે. આપણી આ સફરની શરૂઆત જ આપણે આ શક્તિશાળી શ્લોકથી કરીએ છીએ. જુઓ, આ ખાલી શબ્દો નથી, આ એક આહ્વાન છે. એ આપણને તરત જ યાદ અપાવે છે કે આપણે કોઈ માહિતીનું વિશ્લેષણ નથી કરી રહ્યા, પણ આપણે એક ઊંડી આધ્યાત્મિક શોધ પર નીકળ્યા છીએ. અને બસ, આ જ સવાલ આપણને સીધા આજના વિષયના મૂળમાં લઈ આવે છે. નવાઈની વાત તો એ છે કે હજારો વર્ષો પહેલાં ઋષિઓને જે મૂંઝવણ હતી, એ જ મૂંઝવણ આજે આપણને પણ છે. આપણે બધા જાણે માહિતીના દરિયામાં ખોવાઈ ગયા છીએ, પણ શું કોઈ એવો લંગર છે, કોઈ એવી એક વસ્તુ છે જે આપણને પકડી રાખે, આપણને સ્થિર રાખી શકે? તો ચાલો આપણે એ સમય અને જગ્યાએ પાછા ફરીએ જ્યાં આ સવાલ પહેલીવાર પૂછાયો હતો. આપણે વાત કરી રહ્યા છીએ નૈમિષારણ્ય નામના એક પવિત્ર જંગલની, જ્યાં ઋષિઓની એક બહુ મોટી સભા ભરાઈ હતી. અને આ કોઈ નાની સૂની મીટિંગ નહોતી હોં, આ તો એક જબરદસ્ત આયોજન હતું જેનો હેતુ બહુ જ મોટો હતો. જરા ઘટનાનું સ્કેલ તો જુઓ, દિમાગ ચકરાઈ જશે. કલ્પના કરો, નૈમિષારણ્યના પવિત્ર જંગલમાં હજારો ઋષિઓ ભેગા થયા છે, અને એ પણ થોડા દિવસો માટે નહીં, પણ પૂરા 1000 વર્ષ સુધી ચાલનારા એક મહાન યજ્ઞ માટે. આ બતાવે છે કે એમનું મિશન કેટલું ગંભીર હતું. અને જેમની સાથે એમને વાત કરવાની હતી એ હતા આદરણીય વિદ્વાન સૂત ગોસ્વામી. હવે સવારના કામકાજ પતાવ્યા પછી શૌનક ઋષિની આગેવાનીમાં આ બધા મહાન ઋષિઓ ખૂબ જ આદરથી સૂત ગોસ્વામી પાસે ગયા. એમના મનમાં કંઈક બહુ મોટું ચાલી રહ્યું હતું. એ લોકો ખાલી યજ્ઞ કરવા માટે ભેગા નહોતા થયા, એ લોકો તો જવાબો શોધી રહ્યા હતા. ઋષિઓએ જે સમસ્યા જોઈ એ કોઈ હવામાં વાત નહોતી, એ હતી માનવ જીવનની એકદમ મૂળભૂત સમસ્યા. તેઓ એક એવા યુગની સમસ્યાઓથી ઘેરાયેલા હતા જે આજે આપણને બહુ જાણીતી લાગે છે. એક એવો યુગ જેને આપણે કહી શકીએ ડિસ્ટ્રેક્શનનો યુગ. શાસ્ત્રોમાં આ યુગને કલિયુગ કહેવાય છે, મતલબ કે ઝઘડા અને દંભનો યુગ. આ સમજવું બહુ જ જરૂરી છે, કારણ કે આનાથી જ ખબર પડશે કે ઋષિઓ આટલા ચિંતામાં કેમ હતા. આ કોઈ નિરાશાવાદી વાત નથી, પણ પરિસ્થિતિનું એકદમ વાસ્તવિક મૂલ્યાંકન છે.
હવે જુઓ, 10મા શ્લોકમાં જે લખ્યું છે એ સાંભળીને તો એવું જ લાગશે કે જાણે આજના જ જમાનાની જ વાત થઈ રહી છે, કે આયુષ્ય ટૂંકું છે, લોકો ઝઘડાખોર અને આળસુ છે, મન આમતેમ ભટકે છે, લોકો પોતાને કમનસીબ માને છે અને દરેક જણ સતત કોઈને કોઈ રીતે પરેશાન જ રહે છે. આ બધું સાંભળીને કંઈક યાદ આવે છે? અને આ બધાની ઉપર સૌથી મોટી માથાકૂટ હતી ઇન્ફોર્મેશન ઓવરલોડની. 11મા શ્લોકમાં ઋષિઓ કહે છે કે જાણવા માટે તો કેટલાય શાસ્ત્રો છે, કરવા માટે કેટલાય કામો છે, પણ ટાઈમ ક્યાં છે? શક્તિ ક્યાં છે? આ એ જ ફિલિંગ છે જાણે આપણે જ્ઞાન અને જવાબદારીઓના બોજ નીચે દબાઈ ગયા હોઈએ. તો આ બધી સમસ્યાઓ જોઈને ઋષિઓ એક પોઈન્ટ પર આવ્યા. એમને હવે વધારે માહિતી, વધારે નિયમો કે વધારે વિધિઓ નથી જોઈતી. ના, એમને જોઈતો હતો બસ એક સીધો સાદો પાક્કો જવાબ. અને પછી એ સવાલ પૂછાયો જે આખા અધ્યાયનો જીવ છે: લોકો માટે પરમ અને અંતિમ કલ્યાણ શું છે? આ સવાલના વજનને અનુભવો. એ લોકો કોઈ કામચલાઉ સોલ્યુશન નથી માંગી રહ્યા. એ લોકો એક પરમનન્ટ, એક શાશ્વત સમાધાન માંગી રહ્યા છે. તો કહેવાનો મતલબ એ છે કે આખી વાત જ્ઞાન ભેગું કરવાની નથી, પણ જ્ઞાનનો જે સાર છે, જે એસેન્સ છે, એને પકડવાની છે. ઋષિઓ એક એવું સત્ય શોધી રહ્યા હતા જે આત્માને શાંતિ આપી શકે, જે જીવનના શોરબકોર વચ્ચે સ્થિરતા આપી શકે. એમને તો બસ મલાઈ જોઈતી હતી, આખા દૂધનો જે નિચોડ હોય એ. અને પછી સૂત ગોસ્વામી જે જવાબ આપે છે એ ખરેખર અદ્ભુત છે. એમણે કોઈ નવો નિયમ કે કોઈ નવી ફિલોસોફી નથી આપી, પણ એમણે આંગળી ચીંધી એક ગ્રંથ તરફ. શ્રીમદ ભાગવતમ પોતે જ ઋષિઓને શોધનો જવાબ હતો. અને આ ગ્રંથને કેવી રીતે વર્ણવવામાં આવ્યો છે એ જુઓ. એને કહેવામાં આવ્યું છે સમગ્ર વૈદિક સાહિત્યરૂપી કલ્પવૃક્ષનું સંપૂર્ણ પાકેલું ફળ. કેટલો સુંદર ઉપક છે! જેમ એક ઝાડની બધી જ તાકાત, બધી જ મીઠાશ એના સૌથી પાકા ફળમાં આવી જાય ને, બસ એ જ રીતે બધાય વેદોના જ્ઞાનનો નિચોડ, એનો સાર આ એક ગ્રંથમાં છે. અને ત્રીજા શ્લોકમાં તો આપણને બધાને એક ઓપન ઇન્વિટેશન આપવામાં આવ્યું છે. આ ગ્રંથને ખાલી વાંચવાનો નથી, આનો તો સ્વાદ માણવાનો છે. એને એક એવા અમૃત તરીકે રજૂ કરાયો છે જેનું વારંવાર પાન કરવું જોઈએ, જાણે કે એ આધ્યાત્મિક પોષણનો ખજાનો હોય. તો આના પરથી એક વાત તો એકદમ સાફ થઈ જાય છે કે શ્રીમદ ભાગવતમ એ આજના ભટકેલા અને પરેશાન યુગની સમસ્યાઓનો સીધો સટ જવાબ છે. એ જ્ઞાનના વિશાળ દરિયામાં એક દીવાદાંડી જેવું છે, જે આપણને સીધા સાર તરફ દોરી જાય છે. ટૂંકમાં, આ પહેલો અધ્યાય આપણને એ શીખવે છે કે શ્રીમદ ભાગવતમ ખાલી વાર્તાઓનો સંગ્રહ નથી. એની રચના એક બહુ ખાસ હેતુ માટે થઈ છે. માણસના મનમાં જે સૌથી મોટો, સૌથી મૂળભૂત સવાલ છે ને, કે આ જટિલ જિંદગીમાં સાચું સુખ, સાચું કલ્યાણ છે શું? બસ એનો જવાબ આપવા માટે.
અને હું બસ આ એક વિચાર સાથે વાત પૂરી કરીશ. જે રીતે મહાન ઋષિઓએ પોતાના જમાનાના પડકારો વચ્ચે સાર શોધ્યો, એ જ રીતે આપણે આપણા જીવનમાં એ એક જરૂરી સત્ય ક્યાં શોધી શકીએ? આ એક એવો સવાલ છે જેના પર આપણે બધાએ શાંતિથી વિચાર કરવો જોઈએ. આ શોધમાં સાથે જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર અને આજના આપણા ઊંડાણપૂર્વકના વિશ્લેષણમાં સ્વાગત છે. આજે આપણી પાસે એક એવા ગ્રંથના કેટલાક અંશો છે જે પોતાને કોઈ સામાન્ય પુસ્તક નહીં, પણ વેદરૂપી વૃક્ષનું પાકેલું ફળ કહે છે.
આ વિચાર જ કેટલો સુંદર છે.
બિલકુલ. અને એનો અર્થ એ છે કે અહીં કોઈ કાચું સૈદ્ધાંતિક જ્ઞાન નથી, પણ સીધો જ આત્મસાત કરી શકાય, માણી શકાય એવો રસ છે.
રસ, બરાબર.
અને એ પણ શુકદેવજી જેવા મહાન વક્તાના મુખમાંથી નીકળેલું હોવાથી એ વધુ મીઠું બન્યું છે. શ્લોકમાં કહ્યું છે ને, શુકમુખાદમૃત દ્રવ સંયુતમ.
આજે આપણે એ જ રસને મતલબ ચાખવાનો પ્રયત્ન કરીશું. આપણે શ્રીમદ ભાગવતમના પહેલા સ્કંદના પહેલા અધ્યાય પર ધ્યાન કેન્દ્રિત કરીશું.
અહીં હજારો વર્ષો પહેલા નૈમિષારણ્યના જંગલમાં તે સમયના શ્રેષ્ઠ બુદ્ધિજીવીઓ એટલે કે ઋષિઓ એકઠા થયા હતા.
હા.
અને એમણે એવા સવાલો પૂછ્યા હતા જે સાંભળીને લાગશે કે આ તો જાણે આપણા જ મનની વાત છે.
અને એ જ આજના વિશ્લેષણનો હેતુ છે, એ સમજવું કે શા માટે આ સનાતન પ્રશ્નો આજે પણ એટલા જ પ્રાસંગિક છે.
તો ચાલો શરૂઆત કરીએ ગ્રંથની પોતાની ઓળખથી.
શરૂઆતના શ્લોકોમાં જ સંસારને તોફાની સમુદ્ર જેવો કહ્યો છે, પણ એક વાત પર હું અટકી ગયો.
કઈ વાત?
ગ્રંથને પ્રત્યક્ષ કૃષ્ણ એવહી, એટલે કે સાક્ષાત કૃષ્ણનું જ સ્વરૂપ ગણવામાં આવ્યો છે. મેં આ પહેલા ક્યારે આ રીતે વિચાર્યું નથી. આનો અર્થ શું છે?
આ એક ખૂબ જ ઊંડો વિચાર છે અને એ જ આ ગ્રંથને બીજા ગ્રંથોથી અલગ પાડે છે.
અચ્છા.
આનો અર્થ એ નથી કે આપણે પુસ્તકની આરતી ઉતારવાની છે, પરંતુ એ છે કે આ ગ્રંથને એક નિર્જીવ પદાર્થ તરીકે નહીં,
પણ એક જીવંત માર્ગદર્શક તરીકે.
બરાબર, એક જીવંત માર્ગદર્શક તરીકે જોવાનો છે. જેમ કૃષ્ણ અર્જુન માટે માર્ગદર્શક હતા, તેમ આ ગ્રંથ કળિયુગના મનુષ્ય માટે માર્ગદર્શક છે. એ માત્ર માહિતી નથી આપતો, એ વાચક સાથે સંવાદ કરે છે.
અને આ દાવો માત્ર આધ્યાત્મિક મુક્તિનો નથી, ખરું ને? મને યાદ છે ત્યાં એક શ્લોક છે જે છળ કપટ વગરના ધર્મની વાત કરે છે. ધર્મઃ પ્રોજિત કૈતવોત્ર.
તમે બરાબર પકડ્યું. અહીં કૈતવ શબ્દનો અર્થ છે છળ, કપટ અથવા કોઈ સ્વાર્થી હેતુ.
ઓકે. સામાન્ય રીતે લોકો ધર્મનું પાલન સ્વર્ગ, ધન કે કીર્તિ મેળવવા માટે કરતા હોય છે. પણ Bhagavatam કહે છે કે હું એવા પરમ ધર્મની વાત કરું છું જેમાં આવી કોઈ ભૌતિક કામના નથી. તે શુદ્ધ સત્યની વાત કરે છે.
પણ શું આ થોડું આદર્શવાદી નથી લાગતું? મતલબ, શું કોઈ પણ ધાર્મિક ક્રિયા કોઈ પણ ફળની અપેક્ષા વગર શક્ય છે?
વ્યવહારમાં આ કેટલું શક્ય છે?
સારો પ્રશ્ન છે અને ભાગવતમ તેનો જવાબ આપે છે. તે કહે છે કે આ શક્ય છે જો તમારો હેતુ જીવનના દુઃખોને મૂળમાંથી દૂર કરવાનો હોય.
મૂળમાંથી જ?
હા. શ્લોકમાં તાપત્રયોન્મૂલનમ શબ્દ છે, જેનો અર્થ છે ત્રણ પ્રકારના તાપ એટલે કે દુઃખનું ઉન્મૂલન.
આ ત્રણ પ્રકારના તાપ કયા છે? આ થોડું જટિલ લાગે છે.
ચાલો તેને સરળ બનાવીએ. પહેલું છે આદિભૌતિક દુઃખ, એટલે કે બીજા જીવોથી મળતું દુઃખ.
જેમ કે?
જેમ કે કોઈ સાપ કરડે, કોઈ દુશ્મન હેરાન કરે કે પછી કોઈ વાયરસથી બીમારી આવે.
બરાબર.
બીજું છે આદિદૈવિક દુઃખ, જે કુદરત તરફથી આવે છે, જેમ કે અતિશય ગરમી, ઠંડી, પૂર કે દુકાળ.
અને ત્રીજું?
અને ત્રીજું, જે કદાચ સૌથી વધુ અનુભવાય છે, તે છે આધ્યાત્મિક દુઃખ.
એટલે કે આપણા પોતાના મન અને શરીરમાંથી પેદા થતું દુઃખ.
એકદમ. જેમ કે ચિંતા, ડિપ્રેશન, ઈર્ષા કે શરીરમાં થતો કોઈ રોગ. ભાગવતમ દાવો કરે છે કે તે આ ત્રણેયનો ઇલાજ છે.
વાહ! તો આ ગ્રંથ પોતાને એક જીવંત માર્ગદર્શક તરીકે રજૂ કરે છે, જે આપણા જીવનના દરેક પ્રકારના દુઃખને દૂર કરી શકે છે. પણ આટલો મોટો દાવો કયા આધારે? આ જ્ઞાન કોણે, કોને અને ક્યાં આપ્યો? ચાલો એ ઘટના સ્થળ પર જઈએ.
આપણે પહોંચી ગયા છીએ નૈમિષારણ્યમાં, એક પવિત્ર સ્થળ જ્યાં શૌનક ઋષિના નેતૃત્વમાં 88,000 ઋષિઓ ભેગા થયા છે.
88,000?
હા, અને તેઓ કોઈ નાનો મોટો યજ્ઞ નથી કરી રહ્યા, પણ 1000 વર્ષ સુધી ચાલનારા મહાયજ્ઞનો સંકલ્પ કર્યો છે.
એક મિનિટ, અહીં મારો એક પ્રશ્ન છે. જો આ ઋષિઓ પોતે આટલા મોટા જ્ઞાની હતા, તો પછી તેમને બીજા કોઈને પ્રશ્ન પૂછવાની શું જરૂર પડી?
આ જ વાત આ સંવાદને અસાધારણ બનાવે છે. આ ઋષિઓ જ્ઞાની હતા, અહંકારી નહીં. તેઓ જાણતા હતા કે જ્ઞાન અનંત છે. તેઓ ત્યાં સૂત ગોસ્વામીને જુએ છે અને તેઓ જાણે છે કે એમણે વ્યાસદેવ જેવા મહાન ગુરુઓ પાસેથી જ્ઞાન મેળવ્યું છે.
એટલે તેઓ ખૂબ જ વિનમ્રતાથી, આદરથી તેમની પાસે જાય છે.
બરાબર. આદરાત. આ દર્શાવે છે કે સાચો જ્ઞાની હંમેશા શીખવા માટે તત્પર હોય છે. આ કોઈ સામાન્ય લોકોની જિજ્ઞાસા નથી, ખબર છે? આ માનવજાતના પ્રતિનિધિઓની ગહન ચિંતા છે.
અને એમની ચિંતા શું હતી? અહીંથી વાત એકદમ રસપ્રદ બને છે.
હા.
તેઓ તેમના સમયની સમસ્યા રજૂ કરે છે અને એ સાંભળીને લાગે છે કે જાણે તેઓ 21મી સદીનું વર્ણન કરી રહ્યા હોય.
બિલકુલ. એ શ્લોક તો જાણે સમયની આરપાર જોઈ શકતો હોય તેવો છે.
તેઓ કહે છે કે આ કળિયુગમાં લોકોની આયુષ્ય ઓછી છે, અલ્પાયુષ્ય.
હમ હમ
તેઓ આળસુ છે, મંદાહ. એમની બુદ્ધિ પણ મંદ છે અને પાછા ભાગ્યહીન પણ ખરા.
અને હંમેશા પરેશાન, ઉપદ્રુતાહ.
હા.
આ વર્ણન આજે આપણને સોશિયલ મીડિયા પર કે આપણી આસપાસ કેટલું સરળતાથી જોવા મળી જાય.
હા, આ વર્ણન ઉપરથી જોતા તો એકદમ સચોટ લાગે છે, પણ રસપ્રદ વાત એ છે કે Bhagavatam આને નિરાશાવાદી દૃષ્ટિકોણથી નથી જોતું.
તો?
એ આને એક નિદાન તરીકે જુએ છે. જેમ ડોક્ટર રોગનું ચોક્કસ વર્ણન કરે, તેમ અહીં યુગની સમસ્યાનું વર્ણન છે, જેથી તેનો સાચો ઉપાય શોધી શકાય. અને આ નિદાન પછી તેઓ બીજી સમસ્યા રજૂ કરે છે. તેઓ કહે છે કે શાસ્ત્રો અને કરવા જેવા કર્મો એટલા બધા છે
ભૂરેણી ભૂરી કર્માણી.
કે અમે મૂંઝવણમાં છીએ. શું વાંચવું, શું છોડવું, કયા માર્ગે જવું એ સમજાતું નથી.
<laughs> આ વાત ખૂબ જ આશ્ચર્યજનક છે. આજે આપણે વિચારીએ છીએ કે ઇન્ફોર્મેશન ઓવરલોડ એ ઇન્ટરનેટ યુગની દેન છે.
બરાબર.
આ તો એવું થયું કે મારે વજન ઘટાડવું છે અને ગૂગલ મને એક જ સમયે કીટો, વેગન અને ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ કરવાની સલાહ આપે છે. હું ક્યાં જાઉં?
સાચી વાત.
પણ અહીં તો હજારો વર્ષો પહેલા ઋષિઓ પણ શાસ્ત્રોની વિશાળતાથી મૂંઝવણમાં હતા. શું આનો અર્થ એ છે કે જ્ઞાનનો ભંડાર હોવો એ હંમેશા ફાયદાકારક નથી?
બિલકુલ, તમે મુદ્દાની વાત કરી. આ દર્શાવે છે કે સમસ્યા માહિતીની ઉપલબ્ધતાની નથી, પરંતુ સાર તત્વને પારખવાની ક્ષમતાની છે. ઋષિઓ માહિતી એટલે કે ઇન્ફોર્મેશન નહીં, પણ શાણપણ, વિઝડમ શોધી રહ્યા હતા.
એટલે જ તેઓ સૂત ગોસ્વામીને વિનંતી કરે છે.
હા, અતઃ સાધો અત્ર યત સારમ સમુદ્રુત્ય બ્રૂહિ. હે સાધુ પુરુષ, આ બધા શાસ્ત્રોના સમુદ્રમાંથી જે સાર હોય તેને તારવીને અમને કહો.
અને શા માટે?
કારણ કે તેમને એવું કંઈક જોઈતું હતું, યેનાત્મા સંપ્રસિદતિ, જેનાથી એમની આત્માને પરમ શાંતિ મળે.
બરાબર. તેઓ ફક્ત બૌદ્ધિક વ્યાયામ નથી કરવા માંગતા, તેઓ આંતરિક શાંતિની શોધમાં છે. તેઓ જ્ઞાનના વિશાળ સાગરમાંથી એવા મોતી શોધી રહ્યા છે જે કળિયુગના આ બધા અવરોધો છતાં પણ મનુષ્યને પરમ કલ્યાણ સુધી પહોંચાડી શકે.
આ સામાન્ય ચિંતાઓ પછી તેમના પ્રશ્નો હવે કેન્દ્રબિંદુ પર આવે છે. અને તે છે ભગવાન કૃષ્ણ. તેઓ પૂછે છે કે ભગવાન શા માટે દેવકી અને વસુદેવના પુત્ર તરીકે જન્મ્યા? તેમના અવતારનો હેતુ શું હતો? આ જિજ્ઞાસા એવા સમયે થઈ રહી છે જ્યારે કૃષ્ણ પૃથ્વી પરથી પોતાના ધામમાં પાછા ફરી ચૂક્યા છે. તેથી ઋષિઓના મનમાં એક પ્રકારનો ખાલીપો છે.
જે માર્ગદર્શક તારો હતો તે હવે દેખાતો નથી.
હા, એટલે તેઓ તેમના જીવન અને લીલાઓ વિશે સાંભળીને તે માર્ગદર્શન ફરીથી મેળવવા માંગે છે.
અને તેઓ ભગવાનના નામની શક્તિનો જે રીતે ઉલ્લેખ કરે છે તે અદ્ભુત છે.
એક પંક્તિ છે, યદ બિભેતિ સ્વયં ભયમ.
જેનાથી ભયને પણ ભય લાગે છે.
આ કલ્પના જ કેટલી શક્તિશાળી છે.
આ પંક્તિ ભગવાનના નિરપેક્ષ સ્વરૂપને દર્શાવે છે. આપણને જે પણ વસ્તુઓથી ડર લાગે છે, મૃત્યુ, બીમારી, નિષ્ફળતા, તે બધી સાપેક્ષ છે.
બરાબર.
પણ પરમાત્મા એ તત્વ છે જ્યાં ભયનું અસ્તિત્વ જ નથી. એટલું જ નહીં, ભય પોતે પણ જેનાથી ભયભીત થાય તે પરમ તત્વ છે.
અને ઋષિઓ કહે છે કે અમે કૃષ્ણની લીલાઓ વિશે સાંભળીને ક્યારે ધરાતા નથી. વયમ તુ ન વિતૃપ્યામ.
કારણ કે તે દરેક પગલે વધુને વધુ સ્વાદિષ્ટ લાગે છે, સ્વાદુ સ્વાદુ પદે પદે.
હા, આ અનુભવ મને પણ થાય છે. જ્યારે કોઈ સારી ફિલ્મ કે ગીત વારંવાર જોવું કે સાંભળું, તો દર વખતે કંઈક નવું જ મળે છે.
આ શ્રવણ ભક્તિનું ઉત્તમ ઉદાહરણ છે. અહીં જ્ઞાન માત્ર બુદ્ધિ માટે નથી, પણ હૃદય માટે છે. તે રસાત્મક છે.
એટલે જ તેઓ સૂત ગોસ્વામીને કહે છે કે તમે અમારા માટે એક કુશળ નાવિક જેવા છો.
કર્ણધાર ઈવાણવમ, જે અમને આ કળિયુગના ભયંકર સાગરમાંથી કિનારે લઈ જશે.
અને આ બધી ભૂમિકા પછી, આ બધી જિજ્ઞાસા પછી, તેઓ આ અધ્યાયનો સૌથી મુખ્ય, સૌથી ધારદાર પ્રશ્ન પૂછે છે.
હા, આ પ્રશ્ન પર જ આખું Bhagavatam ટકેલું છે. આ પ્રશ્ન જ સમગ્ર ગ્રંથના પ્રવાહને જન્મ આપે છે.
તેઓ પૂછે છે, સ્વાકાષ્ઠામનુપેતે ધર્મ કમ શરણમ ગતઃ.
જેનો સીધો અર્થ છે, જ્યારે યોગેશ્વર શ્રી કૃષ્ણ, જે ધર્મના મૂર્તિમંત સ્વરૂપ અને રક્ષક હતા, તેઓ પોતાના ધામમાં ચાલ્યા ગયા છે, ત્યારે હવે
ધર્મે કોનું શરણ લીધું છે?
આ પ્રશ્નની ગહનતા સમજવા જેવી છે. તેઓ એ નથી પૂછી રહ્યા કે આપણે કોનું શરણ લેવું, એ કે ધર્મ પોતે હવે કોના આશ્રયે છે.
અચ્છા.
જ્યારે નૈતિકતા અને સદાચારનો જીવન સ્ત્રોત જ અદૃશ્ય થઈ જાય, ત્યારે ધર્મનું શું થાય? તે ક્યાં જોવા મળે?
જાણે કંપાસની સોય જ ખોવાઈ ગઈ હોય.
એકદમ. આ પ્રશ્ન એક ઊંડા આધ્યાત્મિક અને નૈતિક સંકટને વ્યક્ત કરે છે.
વાહ! તો આજના વિશ્લેષણનો સાર એ છે કે જ્ઞાનના શિખર પર બેઠેલા ઋષિઓ પણ એક સંકટના સમયમાં માર્ગદર્શન શોધી રહ્યા હતા.
હા.
તેઓ લાંબા લાંબા યજ્ઞો કરી રહ્યા હતા, પણ તેમણે સમજાયું કે કળિયુગની આળસ, મંદબુદ્ધિ અને માહિતીના વિસ્ફોટ જેવી સમસ્યાઓ માટે કોઈક વધુ સારભૂત, વધુ સીધું અને હૃદયસ્પર્શી સમાધાન જોઈએ.
બરાબર. તેઓ માહિતીના ઢગલા વચ્ચે સાર તત્વ શોધી રહ્યા હતા. અને સૌથી મહત્વની વાત, તેઓ એ જાણવા માંગતા હતા કે કૃષ્ણના ગયા પછી નૈતિકતા અને ધર્મનો જીવંત આધાર હવે ક્યાં છે?
આ કોઈ સામાન્ય જિજ્ઞાસા ન હતી.
ના, બિલકુલ નહીં. આ એક યુગના પરિવર્તનની વેળાએ ઉદ્ભવેલી ગહન ચિંતા હતી અને આ જ પ્રશ્નના જવાબરૂપે સમગ્ર શ્રીમદ ભાગવતમની કથા પ્રવાહિત થાય છે.
ખરેખર. અને આ જ વાત આજના વિશ્લેષણને સમાપ્ત કરવા માટે એક સુંદર વિચાર આપે છે.
અંતિમ વિચાર તરીકે આપણે એ કહી શકીએ કે ઋષિઓનો આ અંતિમ પ્રશ્ન, ધર્મઃ કમ શરણમ ગતઃ, માત્ર ઇતિહાસનો નથી. એ પ્રશ્ન આજે પણ એટલો જ જીવંત છે. જ્યારે પણ સમાજમાંથી માર્ગદર્શક સિદ્ધાંતો, મૂલ્યો કે પ્રેરણાદાયક વ્યક્તિઓ અદૃશ્ય થતા જણાય, ત્યારે આપણે આપણો નૈતિક અને આધ્યાત્મિક આધાર ક્યાં શોધીએ?
સારો સવાલ છે.
તે ઋષિઓને વિશ્વાસ હતો કે જવાબ કોઈ સિદ્ધાંતોની સૂકી યાદીમાં નહીં, પરંતુ એક કથામાં, એક જીવંત વર્ણનમાં રહેલો છે.
અને વિચારવા જેવી વાત એ છે કે આજના સમયમાં આવા સંકટ વખતે આપણે કઈ કથા તરફ વળીએ છીએ? આપણો કર્ણધાર કોણ છે?